પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ મુખ્ય ટ્રસ્ટી કાનાણી આવ્યા મીડિયા સામે. ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના ટ્રસ્ટી નલિન કાનાણી સહિત તમામ ટ્રસ્ટીઓને મળી છે નોટિસો. પોતે કેપીટીઆરમાં નોંધાયેલ જીગ્નેશ કારિયા સિવાયના તમામ ટ્રસ્ટીઓ નિર્દોષ હોવાનો કર્યો દાવો. વર્ષોથી ચેમ્બર ઓફ કોમર્સમાં જીગ્નેશ કારિયા અને તેની કહેવાતી ટીમ ગેરકાયદે કબજો લઈને બેઠી હોવાના કર્યા આક્ષેપ. અનેક વખત જીગ્નેશ કારિયાને જણાવેલ કે નીતિ નિયમ મુજબ કામ કરવા ટકોર કરી હોવાની કરી વાત. ચેમ્બરનું કામ વ્યાપારીઓને ફાયદો થાય અને સરકારી ટેક્સમાં કેમ ફાયદો થાય તે રજૂઆત કરવાનું હોય છે, તેને બદલે સમારંભ અને રાજકીય લાભ લેવાની જિગ્નેશ નીતિ સામે આક્ષેપ કરતા નલિન કાનાણી. ચેમ્બર ઓફ કોમર્સનું મુખ્યમાં ઉદ્યોગો લાવવાના પ્રયાસ અને વ્યાપારીઓને પડતી મુશ્કેલી દૂર કરવાનું કામ હોય છે, પરંતુ ગેરકાયદે બની બેઠેલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયા માત્ર રાજકીય લાભ લેવા ચેમ્બરના નામનો દુરુપયોગ કરતા હોવાનું નલિન કાનાણીએ જણાવેલ. નલિન કાનાણીના આક્ષેપ સામે ટીએનજી ગ્રુપે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાને ટેલિફોનિક સંપર્ક કરી આક્ષેપનો જવાબ માટે વાત કરતા જવાબ આપવામાંથી છટકી ગયેલ અને પોતે નોટિસ બાબતે કંઈ કહેવાનું નથી, સમય આવશે ત્યારે યોગ્ય જવાબ આપવાની વાત કરી અને છટકવાના પ્રયાસ કર્યા. સાંભળો શું કહ્યું જિગ્નેશ કારિયાએ.
બોલો ને ભાઈ.
મજામાં જિજ્ઞેશભાઈ?
એ મજા મજા ભાઈ.
હવે આ એક નોટિસ આવી છે ને ચેરિટીની, એ બાબતે ઇન્ટરવ્યુ કરવું છે.
હા, ના, ઇન્ટરવ્યુ મારે કોઈ આપવાનું નથી થતું ભાઈ.
અરે એમાં નોટિસ તો તમને મળી હશે ને? નોટિસનું કારણ શું?
ભલે ને મળી, પણ મારે ભાઈ મારે કોઈ ઇન્ટરવ્યુ આપવાનું નથી થતું ભાઈ.
અચ્છા, જો આપો તો વધારે સારું.
ના ના, સવાલ જ નથી ભાઈ.
તમે તમારા ખુલાસા કરી શકો.
પણ થતો ના ના, ખુલાસા કરવા માટે જે તે સમયે સમય આવશે ત્યારે ખુલાસો કરશો. અત્યારે તો અમને જ ખબર નથી ભાઈ આમાં કે આ કઈ બાબતની નોટિસ છે, તો મારે શું ખુલાસો કરો ભાઈ?
એટલે એમાં બાવીસ કલમ અને છત્રીસ કલમ છે શું એમાં, એ તમારી પાસે સમજવું છે.
મને નથી ખબર ભાઈ.
અચ્છા અચ્છા, ચેરિટીની ટૂંકમાં ભાષા તમને ખબર નહીં પડતી એવું હોય છે.
એટલે
Okay okay.
હા ભાઈ.
આજરોજ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના સત્કાર સમારંભમાં અમારા આમંત્રણને માન આપી પોરબંદર જિલ્લા કલેક્ટર શ્રી ધાનાણી સાહેબ તેમજ પોરબંદર એસપી શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબ, ડીડીઓ શ્રી બીબી ચૌધરી સાહેબ, રેસિડેન્ટ અધિક કલેક્ટર શ્રી જીતેન્દ્ર જીતેન્દ્રભાઈ વદર સાહેબ, કમિશનર શ્રી મહાનગરપાલિકા શ્રી એચ જે પ્રજાપતિ સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ તેમજ પૂર્વ પ્રમુખ શ્રી પોરબંદર છાયા નગરપાલિકા સરજુભાઈ કારિયા અને એ અમારા ગુરુ છે, મારા રિટાયર્ડ પ્રિન્સિપાલ અને મારા ગુરુ કે જેના હાથ નીચે ભણ્યો જેવા વ્યાસ સાહેબ. આજરોજ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના સત્કાર સમારંભમાં અમારા આમંત્રણને માન આપી પોરબંદર જિલ્લા કલેક્ટર શ્રી ધાનાણી સાહેબ તેમજ પોરબંદર એસપી શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબ, ડીડીઓ શ્રી બીબી ચૌધરી સાહેબ, રેસિડેન્ટ અધિક કલેક્ટર શ્રી જીતેન્દ્ર જીતેન્દ્રભાઈ વદર સાહેબ, કમિશનર શ્રી મહાનગરપાલિકા શ્રી એચ જે પ્રજાપતિ સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ તેમજ પૂર્વ પ્રમુખ શ્રી પોરબંદર છાયા નગરપાલિકા સરજુભાઈ કારિયા અને જે અમારા ગુરુ છે, મારા રિટાયર્ડ પ્રિન્સિપાલ અને મારા ગુરુ કે જેના હાથ નીચે ભણ્યો જેવા વ્યાસ સાહેબ.
ની જેમ તમારું બરાબર નામ હજી બોલે તો તમે ખુલાસો કરી નાખો કે કાલ ભવિષ્ય મારા વિરુદ્ધ કઈ થવું છે કે ભાઈ હું છું જ નહીં, આ બધું હાલે બી એમ નહીં, એ લઈ લે ભાઈ કે ભાઈ હું આમાં કે મારું ખાલી નામ બોલે છે, અત્યાર સુધી ચાલે છે, હું જવાબદાર નથી.
છે કે ભાઈ અમે આમાં ક્યાંય ના, એ એ રહેવા દ્યો, એ રહેવા દ્યો.
એ એમાં હવા તમે વાત હતી ને.
એનું કારણ છે કે એને એને છે ને આવશે ને તમારી સામે પગલાં લેવામાં આવશે ને તમારું શું કહેવાય ગેરકાયદેસર બાંધકામ છે તો એ પાડી નાખવામાં આવશે, એવી ધમકીઓ આપેલી છે.
એલર્ટ.
સો ટકા આપેલી છે, ગામમાં ઘણાઈને આપેલી છે એની. આ
એલર્ટ એલર્ટ મળી જાય એને.
હથિયાર બને એને છે ને કોર્ટમાં અમે
કારણ કે સહી તો ક્યાંય છે નહીં, મિનિટમાં નથી, મિટિંગમાં સહી નથી.
એને કોઈ ટકવા ટકવાના ચાન્સ જ નથી. Jignesh Porbandar chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના સ્થાપના કાળથી અમારો પરિવાર એટલે કે કાનાણી પરિવાર આ સંસ્થા સાથે સંકળાયેલો છે. મારા ફાધર પણ આ ચેમ્બર ઓફ કોમર્સના ઓગણીસો ને ત્યાંસી ચોરાસીમાં પ્રમુખ હતા. કર્મ સંજોગે ભગુભાઈ દેવાણી નામની એક વ્યક્તિએ આ જ રીતે ચેમ્બરનો ગેરકાયદેસર કબજો કરી અને ચૂંટણી વગેરે બધું ઠપ કરી દીધું હતું અને ગેરકાયદેસર કબજો કરી લીધો હતો. ત્યારે પણ અમે લોકોએ નામદાર કોર્ટમાં રજૂઆત કરી હતી, પરંતુ ત્યારે એવું એક સૂચન અને એક જવાબ મળ્યો હતો કે આ સંસ્થા રજિસ્ટર્ડ નથી. આ સંસ્થા રજિસ્ટર્ડ ન હોવાને કારણે કોઈ કાયદાકીય પ્રક્રિયા થઈ શકતી ન હતી. ત્યારબાદ કુદરતી બે હજાર છમાં હું પ્રમુખ પદે ચૂંટાઈને આવ્યો ત્યારે મેં નક્કી કર્યું, લોકોને, આ વેપારીઓને એક વચન આપ્યું હતું કે આપણી આ સંસ્થાને આપણે રજિસ્ટર કરાવીશું. બે હજાર છમાં અરજી કરેલી અને બે હજાર આઠમાં જ્યારે હું પ્રમુખ હતો ત્યારે આ સંસ્થાને ચેરિટી કમિશનરમાં આર્ટિકલ ઓફ એસોસિએશન તરીકે, પબ્લિક ટ્રસ્ટ તરીકે આપણે રજિસ્ટર કરાવી શક્યા અને એ મુજબ આ સંસ્થાનો રજિસ્ટ્રેશન નંબર એફ ત્રણસો અગિયાર નક્કી થયો. ત્યારબાદ આપ સૌ જાણો જ છો એમ, પોરબંદરના સમગ્ર વેપારી આલમ જાણે છે એમ, બે હજાર તેર પછી અમે લોકો બધા અમારા પ્રમુખ પદના કાર્યકાળ પૂરા થતા અમે લગભગ નિવૃત્ત થઈ ગયા હતા. પરંતુ અત્યારે જે આ બધા હોદ્દેદારો જે છે એ ગેરકાયદેસર કબજો કરીને આજે આ નોટિસ આવી છે અમને લોકોને, આ તમામ ટ્રસ્ટીઓને આવી છે. ખરેખર આ ચેમ્બરમાં ચોવીસ ટ્રસ્ટીઓ જ છે. આમાં જે છવ્વીસ ટ્રસ્ટીઓનો ઉલ્લેખ છે એ બે નામ જે છે એ રિપીટ થયેલા નામ છે. પોરબંદર ચેમ્બરના બંધારણ મુજબ જે બંધારણ ચેરિટીમાં રજૂ કરેલું છે એ મુજબ વીસ ચૂંટાયેલા સભ્યો અને ચાર કોઓપ સભ્યો મુજબ કુલ ચોવીસ સભ્યો આ સંસ્થાના ટ્રસ્ટી તરીકે કાર્યરત રહી શકે. એમાં પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ તરીકે, માનદ મંત્રી તરીકે જે નામ પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બે મુજબ જે નક્કી થતા હોય બંધારણ મુજબ એ એમાં કાયદેસર પીટીઆરના રેકોર્ડમાં બોલતા હોય છે.
વર્તમાન પ્રમુખ જે પોતાને દર્શાવે છે જીજ્ઞેશભાઈ કારિયા, એ બે હજાર તેર ચૌદથી આ સંસ્થાનો કબજો સંભાળી રહ્યા છે, કાર્યવાહી પોતાની અંગત મનસ્વી રીતે કરી રહ્યા છે. અમે વારંવાર એમનું ધ્યાન દોરેલું છે કે ભાઈ આ જે કંઈ કાર્યવાહી આપણે કરીએ છીએ એ ચેરિટી કમિશનરને આપણે જાણ કરવી જોઈએ. આ નોટિસ જે આવી છે એમાં બે નોટિસ છે, એક કલમ બાવીસ હેઠળ અને એક કલમ છત્રીસ હેઠળ. કલમ બાવીસ જે છે એમાં ચેમ્બરના ચૂંટણી કરવી, ચૂંટણી કર્યા પછી એમાં જે ફેરફાર રિપોર્ટ થયા હોય એ નેવું દિવસની અંદર જાણ કરવી જોઈએ. દર વર્ષે એકત્રીસ માર્ચ પહેલા પ્રમુખશ્રીની ચૂંટણી કરવી જ જોઈએ કોઈ પણ સંજોગોમાં, એવું બંધારણમાં જોગવાઈ છે. એ જોગવાઈઓ છેલ્લા પાંચ સાત વર્ષથી અમલવારી થતી નથી, કોઈ ચૂંટણી થતી નથી. મનસ્વી રીતે બંધારણમાં ફેરફાર કરી અને હવે આપણે પ્રમુખ માટે બે વર્ષ માટે છીએ, હવે આપણે બે વર્ષ પૂરા થાય તો કે હવે ત્રણ વર્ષનો કાયદો, ત્રણ વર્ષ પૂરા થાય તો કે ચાર વર્ષનો કાયદો, આમ એક એક વર્ષની મુદત લંબાવી અને ગેરકાયદેસર કબજો ધારણ કરી આ સંસ્થામાં કોઈ પણ જાતના છેલ્લા દસ વર્ષમાં એમને કોઈ પણ જાતની જાણ ચેરિટી કમિશનરને કરી નથી, કોઈ પણ જાતના ફેરફારની નોંધ નથી કરાવી જે નેવું દિવસમાં કરાવવી જોઈએ. એ બાવીસ નંબરની કલમનો ભંગ થાય છે, એટલે એ નોટિસ અમને બધાને કસૂરવાર ઠેરવીને મોકલવામાં આવેલી છે. બીજી જે છત્રીસ નંબરની નોટિસ છે એ નોટિસ જે છે એ જે ચેમ્બરની સ્થાવર જંગમ મિલકત ગણાય છે, એમાં જે નીચેના બે હોલ છે બારોબારની સાઈડ ઉપર, એ બે ઉપર અને નીચેના બે હોલ એમણે ભાડે આપેલા છે. એ ભાડે આપતી વખતે એમણે જે લીઝ did કર્યું હોય એ લીઝ did નવ વર્ષનું કરી નાખ્યું હતું, કારણ કે બીજા કોઈ જાણતું નથી, એ જ જાણે છે. બીજું કોઈ આ સંસ્થામાં એક પ્રમુખશ્રી સિવાય માત્ર બાકીના બધા જ હોદ્દેદારો શોભાના ગાંઠિયા જેવા છે. અત્યારે અમુક જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ મને કમને અને શરમે ધર્મે એમાં ચેકમાં અથવા તો બીજા વહીવટમાં સાઇન કરતા હોય છે, જે એમને પણ ખબર હોય છે કે આ ગેરકાયદેસર છે અથવા તો ખોટું છે, પરંતુ ક્યાંક સંબંધોનો ઉપયોગ થાય છે, ક્યાંક દબાણનો ઉપયોગ થાય છે અને આવી બધી ટેકનિક્સ અપનાવીને આ સંસ્થાના વેપાર ઉદ્યોગ સિવાયની બધી પ્રવૃત્તિઓ ચાલુ થઈ ગઈ. એ છત્રીસ નંબરની કલમમાં આ ત્રણ વર્ષની ઉપરનું જે લીઝ did હોય એની મંજૂરી લેવી પડે, પૂર્વ મંજૂરી લેવી પડે, ત્યારબાદ એ લીઝ did થાય, જેનો ભંગ થયો છે. આ નોટિસ આની પહેલા પણ પોરબંદર ચેરિટીએ રાજકોટ ચેરિટી પાસેથી મંજૂરી માંગેલી હતી, આ વખતે પણ મંજૂરી માંગેલી છે. એટલે રાજકોટમાં ચેરિટી કમિશન નામદાર કોર્ટ જે કંઈ નિર્ણય લેશે એ સ્વાભાવિક છે કે કબૂલ મંજૂર હોય, શિરોમાન્ય હોય, અને અમને કોર્ટમાં, નામદાર કોર્ટમાં, ચેરિટીમાં વિશ્વાસ છે કે જે કાંઈ નિર્ણયો આવશે એ વેપારી આલમના હિતમાં, ચેમ્બર ઓફ કોમર્સની સ્થાવર જંગમ મિલકતનું હિત જાળવીને અને વેપાર ઉદ્યોગનું હિત જાળવીને જે કંઈ નિર્ણયો આવશે એ સ્વીકાર્ય હશે. પરંતુ આ જે કંઈ કાર્યવાહી થશે એનું એકમાત્ર જવાબદાર જો કોઈ હોય તો અત્યારે જે કહેવાતા પ્રમુખશ્રીજી છે, આ એમને જ આભારી છે, કારણ કે એમને જ આ જે કંઈ ગેરકાયદેસર મંજૂરીઓ લીધી, જે અહીંયા મળવાપાત્ર નહોતી, જે હોલ બાંધકામ કર્યો છે એ હોલની મંજૂરી મળવાપાત્ર નહોતી, કલેક્ટર સાહેબનો સ્ટે હતો ત્યારે પણ નોંધ કરાવેલી છે મિનિટ્સ બુકમાં, પણ ક્યાંય નોંધ કરતા નથી અથવા તો નોંધ સાચવતા નથી. અમે કાયદેસરના ટ્રસ્ટી હોવા છતાં પીટીઆરના અને પરિશિષ્ટ એક મુજબ પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને માનદ મંત્રીશ્રીના હોદ્દેદારો હોવા છતાં અમને કોઈ પણ જાતનું એજન્ડા બુક, સર્ક્યુલર બુક, ઠરાવ બુક સુપ્રત કરવામાં આવતી નથી. સ્થાવર જંગમ મિલકતનો ગેરકાયદેસર ઉપયોગ થતો હોય, હિસાબો કાયદેસર રાખવામાં આવતા ન હોય, એના અનુસંધાને આ નોટિસ આવી છે. કોઈ પણ ગેરકાયદેસર કાર્ય હોય એનો ક્યારેક એન્ડ આવે, આપણે એમ માનીએ કે હવે આ બધું સારું થશે. આ સંસ્થાને પોરબંદરમાં વ્યાપાર ઉદ્યોગ લઈ આવવા માટે ખૂબ જ મહત્વનો રોલ આ ભજવી શકે એમ છે. આજે જ્યારે કેન્દ્રીય મંત્રીશ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીને પોરબંદરમાં ઉદ્યોગ લેવો હોય તો પોરબંદર ચેમ્બર ખૂબ મોટી ભૂમિકા રજૂ કરી શકે અને એ મુજબ એ તમામ કાર્યવાહીઓમાં સરકારશ્રીને મદદરૂપ થવું જોઈએ. એને બદલે છેલ્લા દસ વર્ષમાં વેપાર ઉદ્યોગને લગતી કોઈ પણ સમસ્યાનું નિરાકરણ કરવામાં આ ચેમ્બર ટૂંકી પડી છે અથવા તો યોગ્ય રજૂઆત નથી થઈ. ઘણી વખતે એવું પણ બને કે માણસની પાસે વિઝન ન હોય તો એણે બીજાની સલાહ લેવી જોઈએ. બીજાની સલાહ અથવા તો વકીલની સલાહ, જીએસટી જેવી બાબતોમાં પણ જો આ ચેમ્બરને પેનલ્ટી ભરવી પડતી હોય તો સ્વાભાવિક છે કે હવે આ આ પાપનો ઘડો ભરાઈ ગયો છે, પોરબંદરનું ભલું થવા જઈ રહ્યું છે, આટલા બધા સારા અનુકૂળ સંજોગો છે, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સમાં પણ વેપારીઓને હવે આશા જાગી છે કે વ્યવસ્થિત થાય, સરસ મજાની રીતે વેપાર ઉદ્યોગની પ્રવૃત્તિઓ થાય, એક્સપોર્ટ, બંદર, રેલવે, એરપોર્ટ, આ બધા જ બેન્કિંગના ઘણા બધા પ્રશ્નો છે. આજે ડિજિટલ યુગમાં પણ બેન્કિંગના ઘણા બધા પ્રશ્નો છે. એવા પ્રશ્નોમાં ચેમ્બર મહત્વનો ભૂમિકા ભજવી શકે, ભજવવી જોઈએ, એવું કંઈક આવનારા દિવસોમાં થશે એવી ઈશ્વરને શ્રદ્ધા રાખીએ. અને નામદાર કોર્ટમાં પૂરેપૂરી શ્રદ્ધા છે કે ચેરિટીના માન્ય સાહેબશ્રી અથવા તો જજશ્રી જે કંઈ નિર્ણય લેશે એને અમે સૌ સ્વીકારશું, આવકારશું. આભાર. જે આ નોટિસ આવી જે છે, આ નોટિસ જે છે એ કલમ બાવીસ અને કલમ છત્રીસના ભંગ બદલની નોટિસ છે. સ્વાભાવિક છે કે તમામ ટ્રસ્ટીઓ જવાબદાર છે, એટલે જ વારંવાર અમે ચેમ્બરની સામાન્ય મિટિંગોમાં પણ અમે રજૂઆત કરતા હતા, જનરલ મિટિંગમાં, કારોબારીની મિટિંગમાં અમે રજૂઆત કરતા હતા.
કે તમે જે કંઈ કરો એ નિયમ મુજબ કરો, નિયમની વિરુદ્ધ ન કરો. ચેરિટીમાં જ્યારે એક સંસ્થા પબ્લિક ટ્રસ્ટ તરીકે નોંધાતી હોય ત્યારે એની કાયદાકીય જે ચેરિટી કમિશનની જોગવાઈઓ હોય એનું પાલન કરવું જોઈએ. કદાચ માની લો કે આ છવ્વીસ તો ટ્રસ્ટીઓ છે જ નહીં, ચોવીસ ટ્રસ્ટી છે બંધારણ મુજબ. આમાં બે નામ જે છે એ રિપીટ છે. ચોવીસ ટ્રસ્ટીઓમાં અમે પણ અમારા નામનો પણ સમાવેશ છે અને ચોવીસમાંથી એક જિજ્ઞેશભાઈને બાદ કરતા ત્રેવીસે ત્રેવીસ ટ્રસ્ટીઓ નિર્દોષ છે. પણ ચેમ્બરના હિતમાં જે કાંઈ નિર્ણય આવે એ ત્રેવીસે ત્રેવીસ ટ્રસ્ટીઓ તરીકે બધાને ભોગવવો પડશે. એ ઘણીવાર એવું હોય છે કે સૂકા વાસે લીલું બળી જતું હોય છે, તો આ વેપાર ઉદ્યોગની સંસ્થામાં નિર્દોષ વેપારીઓને પણ દંડાત્મક શિક્ષાત્મક પગલાઓનો સામનો કરવો પડે એવી આ નોટિસમાં જાણકારી છે અને ચેરિટીમાં જોગવાઈ પણ છે. આશા રાખીએ કે બધું જ સમૂહસૂત્ર ઉતરી જાય અને આ સંસ્થાનો એક ભવ્ય ઇતિહાસ છે. શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતાએ સ્થાપેલી આ સંસ્થા, આ ઉદ્યોગ અને વેપાર માટેની સંસ્થા ફરીથી કાર્યરત બને અને પોરબંદરના નાનામાં નાના વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે એવી ભૂમિકા ભજવે. હા, આ જે વખતે અમે બે હજાર ચોવીસની ગયા નવેમ્બર મહિનાની મિટિંગમાં અમે મિટિંગમાં હાજર રહી અને રજૂઆતો કરેલ છે. અમારી હાજરીને એ લોકોએ પડકારેલ પણ છે અને પોલીસને પણ બોલાવેલી હતી કે આ લોકો ગેરકાયદેસર રીતે અહીં બેઠેલા છે. આભાર પોલીસ ડિપાર્ટમેન્ટનો કે અમે ચેરિટીના પેપર્સ એમને દેખાડ્યા અને અમને બેસવા દીધા અને ત્યારે પણ અમે બધું નોંધ કરાવેલી છે, અમે ઠરાવ કરાવેલા છે. જિજ્ઞેશભાઈની હાજરીમાં જ આ ઠરાવ થયેલા છે કે જે નિયમ મુજબની કાર્યવાહી થવી જોઈએ એ ચેરિટીની નિયમ અનુસાર થવી જોઈએ અને ચેરિટીના નિયમને આધીન થવી જોઈએ. અમે એ મિટિંગમાં હિસાબો માટે પણ રજૂઆતો કરેલ છે. ખૂબ જ ભયંકર ક્ષતિઓ આ હિસાબમાં જે તે વખતે ઓન પેપર છે, આજની તારીખે પણ એ હિસાબોમાં ક્ષતિઓ છે જ. એ ક્ષતિઓ દૂર કરવા માટે પણ અમે એમને સૂચન કરેલું છે, સાથે બેસવા માટે પણ સૂચન કરેલું છે. પરંતુ જિજ્ઞેશભાઈની જે દિશા છે ને એ એ દિશા કોઈ કાયદાકીય રીતે અનુસરવાની નથી, મનસ્વી રીતે આ સંસ્થાનું સંચાલન કરવાની હોય એવું સાબિત થાય છે અને એટલા માટે થઈને આ બેજવાબદારી ભર્યું પગલું લેવામાં આવ્યું છે એમના તરફથી. વાત ખૂબ સાચી છે. ખરેખર જોવા જઈએ ને તો ચેમ્બર ઓફ કોમર્સ એ તટસ્થ સંસ્થા હોય, એક વેપારી એસોસિએશન છે, એને રાજકીય રીતે કોઈ પણ જાતનું લેખાજોખા ન લેવા જોઈએ અને વેપારી અને ઉદ્યોગપતિઓના હિતમાં કાર્યવાહી કરવી જોઈએ. કોઈ જે કોઈ સરકારશ્રી દ્વારા બજેટ અથવા જે તે વખતે જે કોઈ નિયમોની પોલિસીઓની જે રચના થતી હોય ટેક્સ બાબતે, એમાં ચેમ્બરના ઓપિનિયન લેવામાં આવતા હોય છે. ચેમ્બરે એમાં સકારાત્મક ભૂમિકા ભજવવી જોઈએ, કારણ કે જે નિયમો બનતા હોય છે એમાં વેપાર ઉદ્યોગને ઘણીવાર સરકારશ્રીના ધ્યાન બહાર નુકસાન જતું હોય છે. તો એવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ કે વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે. એને બદલે માત્ર રાજકીય લાભ લેવા માટે અથવા તો રાજકીય સાંઠગાંઠ વધારવા માટે અને માત્ર આ સંસ્થામાંથી આર્થિક ઉપાર્જન કરવા માટે આ સંસ્થાનો ઉપયોગ થાય છે. આ આ જે કંઈ જે છે એ વાત ઓન પેપર છે, આ કોઈ મારી બનાવેલી વાત નથી, પણ સમગ્ર પોરબંદરની વેપારી આલમ આ બાબતથી વાકેફ છે, બધું જ જાણે છે. પણ આજે આ સંસ્થાઓમાં જ્યારે રાજકીય પાવરનો ઉપયોગ થતો હોય એટલે કોઈ વ્યક્તિ, કોઈ પણ વેપારી પ્રતિકાર કરવા માટે તૈયાર નથી થતું હોતું. જે સર્વસામાન્ય છે કે આજે દરેક માણસ પોતાના ધંધા ઉદ્યોગમાં વ્યસ્ત હોય છે અને એને નડતર થઈ શકે એવી પ્રવૃત્તિઓથી દૂર રહીએ. ફોજદારી રાહે આ કાર્યવાહી ન થાય અથવા તો થાય ખરી, પરંતુ જે જવાબદાર છે એની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. જે નિર્દોષ વેપારીઓ જે છે, આમાં જે ચોવીસ નામ છે એમાંથી ત્રેવીસ વ્યક્તિઓ જે વેપારીઓ ટ્રસ્ટી તરીકે અમે બધા જે છીએ એમાંથી ખરેખર કોઈ કંઈ જાણતું જ નથી. જે થયું છે એ વ્યક્ત એક જ વ્યક્તિ દ્વારા થયું છે અથવા તો એની સાથે જે કોઈ સાઇન કરેલી હોય જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં, એની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, એની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. નિર્દોષ વ્યક્તિઓ સામે નહીં થાય એવું અમે અરજ કરશું.